સ્વાગત છે આપ સૌનું ZAMZAM ઓટો ડીલ નંદાસનના એક નવા વિડીયોના અંદર. તમે ZAMZAM ઓટો ડીલ નંદાસન ઉપર ગાડીઓ જોઈ શકો. એક્સ્ટ્રા લોંગ તમને વન પોઈન્ટ સેવન બે હજાર એકવીસનું જોવા મળી જાય, નવી પીટી પેક બે હજાર પચીસની ગાડીઓ. અને જીતોના અંદર આપણા જોડે બે ગાડીઓ અવેલેબલ છે. સુપર કેરી તમે ડીઝલના અંદર જોઈ શકો. સુપર કેરી ડીઝલના અંદર તમને છ ગાડીઓ જોવા મળી જશે અને સીએનજીના અંદર પર તમને બે ગાડીઓ જોવા મળી જશે. ઇકો બી તમને આ ગાડીના અંદર જોવા મળી જશે. અને આ સાઈડ તમને એફબી પિકઅપ જોવા મળી જાય, સુપર એસ જોવા મળી જાય. જોઈ શકો, બધા અલગ અલગ મોડલના, પંદરના મોડલ, સત્તરના મોડલ, બધી અલગ અલગ તમને એફબી પિકઅપ જોવા મળી જાય. આ સાઈડ સીએનજી આપણે કેરીઓ જોવા મળી જાય અને મેક્સી ટ્રક આ સાઈડ પર એક પડ્યું છે. અને અહીંયા તમે જોઈ શકો, આપણા જોડે છે ઇકો સીએનજી કેરી, અશોક લેલન્ડ છે, બે હજાર અઢારનું મોડલ છે. જીતો સીએનજીના અંદર તમને જોવા મળી જાય, બડા દોસ્ત જોવા મળી જાય અને પિકઅપ જોઈ શકો. મેક્સી ટ્રકના અંદર સીએનજી પર તમને જોવા મળી જાય, ડીઝલ પર તમને જોવા મળી જાય. ખાલી આ લાઈન જે છે એના અંદર લગભગ દસ ગાડીઓ જે છે, દસ બાર ગાડીઓ પર પિકઅપના અંદર તમને જોવા મળી જશે. અને આ સાઈડ તમે જોઈ શકો, કાર લાઇનના અંદર સેન્ટ્રો તમને બે હજાર અગિયારની જોવા મળી જાય, અલ્ટો જોવા મળી જાય, અર્ટિગાઓ તમને ડીઝલના અંદર અને સીએનજીના અંદર બી તમને જોવા મળી જાય. એફબી પિકઅપ અહીંયા પડ્યા છે, મેક્સી ટ્રક પડ્યા છે, સુપર કેરી છે અને પિકઅપ આ સાઈડ પર તમને જોવા મળી જાય. તમે જોઈ શકો, બે હજાર અઢારની એક મેક્સી ટ્રક, સીએનજીના અંદર બે કેરીઓ છે. અને આ સાઈડ તમને મેક્સી ટ્રકો જોવા મળી જાય. બે હજાર બારનું મોડલ છે, બે હજાર ચૌદ, પંદર, આ બધા અલગ અલગ સોળ મોડલ, આ અલગ અલગ મોડલની તમને અહીંયા બી તમને મેક્સી ટ્રકો જોવા મળી જશે. આપણા જોડે લગભગ મેક્સી ટ્રક અને એફબીના અંદર, પિકઅપના અંદર આપણા જોડે ત્રીસ ગાડીઓ આપણા જોડે હાલમાં અવેલેબલ છે. અને કેરીઓના અંદર, સીએનજીના અંદર પાંચ છ ગાડીઓ અવેલેબલ છે, ડીઝલના અંદર બી પાંચ છ કેરીઓ અવેલેબલ છે. જીતો સીએનજી અને કાર લાઇનના અંદર આપણું જે સ્ટોક બતાવ્યું એટલું અવેલેબલ છે. તો આ વિડીયોને તમે લાઇક ના કરી તો વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બે હજાર સત્તર મોડલની મહિન્દ્રા બોલેરો પીકઅપ મેક્સી ટ્રક પ્લસ, એકદમ શોરૂમ કન્ડિશન તમને ગાડી મળશે. બમ્પર, કેરિયર, ફૂલ એક્સ્ટ્રા સિરીઝ ગાડીના અંદર કરેલી છે. ઇન્ટિરિયર બી તમને એકદમ શોરૂમ કન્ડિશન જોવા મળશે. અને પાછળનું તમે ડાલું જોઈ શકો, પીટ્ટી બેગ નવું ગાડીના અંદર આપણે ડાલું નાખેલું છે. ચાદરવાળું તમને ડાલું જોવા મળી જશે અને એકદમ જોરદાર કન્ડિશનની આ ગાડી. ચારે ચાર ટાયર એકદમ સારા કન્ડિશનના છે. શો પ્લેટો ગાડીની અંદર લગાવેલી, પેન્ટિંગ સારી કરાયેલી અને એકદમ મોડિફાઈડ કન્ડિશનની ગાડી. આ ગાડીના જો આપણો મોડલ અને પ્રાઇસની વાત કરીએ તો બે હજાર સત્તર આ ગાડીનું મોડલ છે અને આ ગાડીના અંદર વીમો પાર્સિંગ ચાલુ મળશે. અને જે આ ગાડી લેવા માંગતા હોય તો આ ગાડીની જે પ્રાઇસ છ લાખ અને પચીસ હજાર આ ગાડીની આપણે પ્રાઇસ રાખેલી છે. તો જે કોઈ કસ્ટમર લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણા ZAMZAM ઓટો ડીલ નંદાસનને કોલ કરી આ ગાડી અથવા કોઈ તમારે બીજી બી ગાડી લેવી હોય, કોઈ બી ગાડી માટે તમે ઇન્ફોર્મેશન પૂછી શકો. બે હજાર અઢાર મોડલની બોલેરો પીકઅપ મેક્સીટ્રક પ્લસ પાવર સ્ટીરિંગના અંદર આવશે આ ગાડી અને બે હજાર અઢારનું મોડલ છે. ફૂલ એક્સેસરીઝ ગાડી કરેલી છે. આઈના પાઇપ, સીડી, બમ્પર, કેરિયર અને તમને ડાલુ બી એકદમ નવું પીટી પેક ગાડીની અંદર જોવા મળી જાય. પેન્ટિંગ બી ગાડીના અંદર એકદમ સારી કરાયેલી છે. બે હજાર અઢાર મોડલની આ ગાડી ફૂલ એક્સેસરીઝ સાથે. જો આ ગાડીને આપણે કિંમતની વાત કરીએ તો આ ગાડી તમને છ લાખ અને પચાસ હજાર આ ગાડીની આપણે કિંમત મૂકેલી છે. જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણા ZAMZAM AUTO DEAL નંદાસણને કોલ કરી આ ગાડી માટે અથવા કે તમારે બીજી બી ગાડી લેવી હોય, કોઈ બી ગાડી માટે તમે પૂછી શકો. બે હજાર વીસ મોડલની Bolero pickup maxi truck plus G J one Ahmedabad પાર્સિંગની અંદર તમને ગાડી જોવા મળી જાય. અંદરથી તમે ગાડીનું ઇન્ટિરિયર જોઈ શકો. ઇન્ટિરિયર તમને એકદમ શોરૂમ કન્ડિશન તમને ઇન્ટિરિયર જોવા મળી જશે અને ગાડીના અંદર કેરિયર નાખેલું છે. બોડી આપણે પેટી પેક નવી ગાડીના અંદર બોડી નાખેલી છે અને ચારે ચાર ટાયર બી તમને સારા કન્ડિશનના અંદર જોવા મળી જશે. આ બે હજાર વીસ મોડલની ગાડી ZAMZAM AUTO DEAL નંદાસણ ઉપર આ ગાડીની જો કિંમતની વાત કરીએ તો આ ગાડી તમને માત્ર ને માત્ર છ લાખ અને પંચ્યાસી હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. જે કોઈ કસ્ટમર લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણા ZAMZAM AUTO DEAL નંદાસણને કોલ કરી આ ગાડી અથવા કોઈ તમારે બીજી બી ગાડી લેવી હોય, કોઈ બી ગાડી આપણા ZAMZAM AUTO DEAL ઉપર લોડિંગના અંદર દરેક પ્રકારની તમને ગાડી જોવા મળી જશે. બે હજાર એકવીસ મોડલની અશોક લેલન્ડ બડા દોસ્ત, ગાડીની કન્ડિશન જોઈ શકો, એકદમ સારા કન્ડિશનની ગાડી. અંદરથી તમે ઇન્ટિરિયર જોઈ શકો, એકદમ સારા કન્ડિશનનું તમને ઇન્ટિરિયર જોવા મળી જશે અને ગાડીની તમે બોડી બી જોઈ શકો, સારા કન્ડિશનની તમને બોડી જોવા મળી જાય. આપણે ડિમાન્ડ આવતી હતી બહુ બધા કસ્ટમરની કે બડા દોસ્ત આપણે લેવી છે, તો આ તમારા લીધે લાવે છીએ આપણો બડા દોસ્ત. બે હજાર એકવીસ મોડલની ગાડી છે. આ ગાડીના જો આપણે કિંમતની વાત કરીએ તો આ ગાડી તમને ZAMZAM AUTO DEAL નંદાસણ ઉપર છ લાખ અને પચાસ હજાર આ ગાડીની કિંમત મૂકેલી છે અને આ જે ભાવ છે એના અંદર આપણે થોડું ઘણું ડિસ્કાઉન્ટ અને નેગોશિએટ કરી રાખીશું. બે હજાર અઢાર મોડલની મારુતિ સુઝુકી સુપર કેરી ડીઝલના અંદર આપણે લાવીએ છીએ. બમ્પર, કેરિયર, ફૂલ એક્સ્ટ્રા સીટ ગાડી અંદર જોવા મળી જાય. ઇન્ટિરિયર તમને એકદમ શોરૂમ કન્ડિશન જોવા મળશે અને સીટ કવર ગાડીની અંદર નાખેલી હશે. પેટી પેક નવી ગાડીની અંદર બોડી તમને જોવા મળી જશે. આ જો ગાડીના આપણે મોડલની વાત કરીએ તો બે હજાર અઢારનું મોડલ છે. ચારે ચાર ટાયર એકદમ સારા કન્ડિશન અંદર તમને જોવા મળી જાય અને આ ગાડીની આપણે જો પ્રાઇસની વાત કરીએ તો આ ગાડીની પ્રાઇસ ZAMZAM AUTO DEAL નંદાસણ ઉપર ત્રણ લાખ અને પચાસ હજાર રાખેલી છે. જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણું નંબર શું થયું તે નંબર ઉપર કોલ કરી શકો. બે હજાર ઓગણીસ મોડલની મારુતિ સુઝુકી સુપર કેરી ડીઝલના અંદર આપણે લાવ્યા છીએ. બમ્પર, કેરિયર, ફૂલ એક્સેસરીઝ ગાડીની અંદર કરેલી છે. પીટી પેક નવી ગાડીના અંદર બોડી નાખેલી છે. શો પ્લેટો તમને જોવા મળી જાય. ચારે ચાર ટાયર બી એકદમ સારા કન્ડિશનના અંદર તમને જોવા મળી જશે. આ બે હજાર ઓગણીસ મોડલની ગાડી ZAMZAM AUTO DEAL નંદાસણ ઉપર આ ગાડીની કિંમતની વાત કરીએ તો આ ગાડી તમને ત્રણ લાખ અને સાઠ હજારના અંદર બે હજાર ઓગણીસ મોડલની મારુતિ સુઝુકી સુપર કેરી મળી જાય. બે હજાર ઓગણીસ મોડલની મારુતિ સુઝુકી સુપર કેરી ડીઝલના અંદર આપણે લાવીએ છીએ. બમ્પર, કેરિયર, ફૂલ એક્સેસરીઝ સાથે તમને આ ગાડી જોવા મળી જાય. ઇન્ટિરિયર તમે જોઈ શકો, સારા કન્ડિશન તમને ઇન્ટિરિયર જોવા મળી જાય. પેન્ટિંગ બી ગાડીની અંદર સારી કરાયેલી છે.
કેરિયર અને બોડી બી સારા કન્ડિશનની તમને જોવા મળી જશે. ચારે ચાર ટાયર એકદમ પેટી પેક તમને જોવા મળી જશે ને સારા કન્ડિશનના અંદર જોવા મળી જશે. બે હજાર ઓગણીસ મોડલની ગાડી ઝમઝમ ઓટો ડીલ નંદાસણ ઉપર આ ગાડી તમને ત્રણ લાખ અને સાઠ હજારના અંદર જોવા મળી જશે. બે હજાર સત્તર મોડલની મારુતિ સુઝુકી અર્ટિગા વીએક્સઆઈ સેવન સીટરના અંદર તમને આ ગાડી જોવા મળી જશે. ફૂલ ઓરિજિનલ કન્ડિશન તમને આ ગાડીના અંદર જોવા મળી જાય. અંદરથી તમે ઇન્ટિરિયર પણ જોઈ શકો. ઇન્ટિરિયર પર તમને એકદમ સારા કન્ડિશનનું તમને જોવા મળી જશે અને ગાડીની તમે ઓલ ઓવર કન્ડિશન જોઈ શકો. એકદમ સારા કન્ડિશનની ડબલ એસીવાળી ગાડી તમને જોવા મળી જાય. આપણા જોડે અર્ટિગા સીએનજી બી અવેલેબલ છે અને અર્ટિગા વીડીઆઈ ડીઝલના અંદર બી આપણા જોડે અર્ટિગા તમને જોવા મળી જશે. આ આપણે જે ગાડી લાવીએ છીએ સીએનજીના અંદર છે, વીએક્સઆઈ ગાડી, જે સેકન્ડ ટોપ મોડલ ગાડી કહેવાય છે, એ ગાડી આપણે લાવીએ છીએ. બે હજાર સત્તરનું મોડલ છે ગાડીનું. અને જો આ ગાડીના ભાવની વાત કરીએ તો આ ગાડી આપણે છ લાખ અને અગિયાર હજાર આ ગાડીનો આપણો ભાવ રાખેલું છે. જે કોઈ કસ્ટમર આ ગાડી લેવા માટે ઇન્ટરેસ્ટેડ હોય તો આપણો નંબર શું થઈ રહ્યો તે નંબર ઉપર કોલ કરી આ ગાડી અથવા કોઈ તમારે બીજી બી ગાડી લેવી હોય, કોઈ બી ગાડી માટે તમે ઇન્ફોર્મેશન પૂછી શકો.